ગાંધીનગરના સરગાસણા વાસણા હડમતિયામાં આવેલ સાર્થક ફ્લેટના ચોથા માળે આવેલા મકાનના એસીમાં શોર્ટ સર્કિટ થવાના કારણે ભીષણ આગ લાગી હતી. જેથી ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના મહિલા પ્રોફેસર અને તેમના માતા જેમતેમ કરીને ફ્લેટની બહાર નીકળી ગયા હતા. જોકે 75 વર્ષીય માતાનું ગૂંગળામણના કારણે મોત નીપજ્યું હતું. આ બનાવના પગલે ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક સ્થળ પર પહોંચી ફ્લેટમાં રહેતા વસાહતીઓને સલામત સ્થળે ખસેડી ભારે જહેમત પછી ફ્લેટમાં લાગેલી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ગાંધીનગર સરગાસણા વાસણા હડમતિયામાં આવેલા સાર્થક ફ્લેટમાં ચોથા માળે મકાનમાં એસીમાં શોર્ટ સર્કિટના કારણે ભીષણ આગ લાગતા 75 વર્ષીય વૃદ્ધાનું ગૂંગળામણથી મોત નીપજ્યું હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આશરે 2-2:30 વાગ્યાના અરસામાં એસીમાં અચાનક બ્લાસ્ટ થવાની સાથે આગ ભભૂકી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેના કારણે મા દીકરી ગાઢ નિદ્રામાંથી સફાળા જાગી ઉઠ્યા હતા. ધીમે ધીમે આગે ઘરના ફર્નિચર સહિતના સરસામાનને ઝપેટમાં લઈ લીધા. જોકે આગના ધુમાડાના કારણે રંજનબેન બેભાન થઈને ઢળી પડ્યા હતા. આ દરમિયાન બનાવની જાણ થતાં ગાંધીનગર ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક બે ફાયર ટેન્કરો સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રંજનબેનને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. જોકે સિવિલમાં ફરજ પરના તબીબે રંજનબેનને મૃત જાહેર કર્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.